નમસ્કાર, આજે આપણે એવી દસ વસ્તુઓ વિશે વાત કરીશું જેને બીજાના ઘરમાંથી ભૂલથી પણ ના લાવવી જોઈએ. આ ભૂલ કરવાથી ઘરમાં ગરીબી, દુર્ભાગ્ય અને નકારાત્મક ઉર્જાનો પ્રવેશ થાય છે. આ વાતો જાણવી એ દરેક લોકોને ખૂબ જરૂરી છે, કારણ કે સાચા જ્ઞાનના આધારે લેવામાં આવેલા નાના નિર્ણયોને પણ આપણી કિસ્મત બદલવાની શક્તિ ધરાવે છે. પરંતુ ઘણીવાર અજાણતા કરવામાં આવેલી નાની ભૂલો આપણા ઘરના સદભાગ્યને ધીમે ધીમે ખંખેરી નાખે છે. વાસ્તુશાસ્ત્ર કહે છે કે ઘરમાં આવતી દરેક વસ્તુ સાથે કોઈને કોઈ ઉર્જા જોડાયેલી હોય છે. કેટલાક સામાન ભાગ્ય લાવે છે તો કેટલાક દુર્ભાગ્યનું કારણ પણ બની શકે છે. ખાસ કરીને બીજાના ઘરમાંથી લાવવામાં આવેલી કેટલીક વસ્તુઓ ઘરના સૌભાગ્ય પર ગંભીર અસર પાડે છે. તો દોસ્તો, ઘણા લોકો વાસ્તુશાસ્ત્રને સામાન્ય સમજતા હોય છે, પરંતુ ઘણા લોકોએ વાસ્તુના અમુક મુખ્ય મુખ્ય ઉપાયો અપનાવીને પોતાના બંધ ભાગ્યના દરવાજા ખોલ્યા છે અને પોતાના પરિવારમાં ધન, સુખ અને પ્રગતિમાં પણ વધારો કર્યો છે. તો અમે અમારી આ ચેનલ પર વાસ્તુને લગતા તમામ મુખ્ય ઉપાયોના વીડિયો મૂકેલા છે. તો અત્યારે જ અમારી આ ચેનલને, જે ચેનલનું નામ છે ગુજરાતી એન્જલ વાસ્તુ ટિપ્સ, એને જરૂર સબસ્ક્રાઈબ કરતા જજો. તો ચાલો એ દસ વસ્તુઓ જે બીજાના ઘરમાંથી ભૂલથી પણ આપણા ઘરે લાવવી ના જોઈએ. તો પહેલું છે સોય. સોય એ તીક્ષ્ણ કે ધારદાર ઉર્જાનું પ્રતીક છે. તેને કોઈની પાસેથી મફતમાં લેવી ઘરમાં મતભેદ, તણાવ અને કર્કશતાને આકર્ષે છે. તેથી સોય હંમેશા ખરીદીને લેજો અથવા તેના બદલામાં રૂપિયા એક કે કોઈ શુભ વસ્તુ આપવી જોઈએ. બીજું, મીઠું એટલે કે નમક. તો આ ફક્ત સ્વાદ નહીં પણ ઘરના સુખ સમૃદ્ધિનું પ્રતીક છે. મફતમાં લીધેલું મીઠું શનિ દોષ સર્જી શકે છે. તેથી જો મીઠું લેવું પડે તો તેના બદલામાં કોઈ નાનકડી શુભ વસ્તુ આપવી ખૂબ જરૂરી ગણાય છે. ત્રીજું, ખાલી વાસણ. ખાલી વાસણ ઘર સુધી લાવવા એ પ્રાચીન માન્યતાઓ મુજબ કમીઓનું કે ગરીબીનું આમંત્રણ કહેવાય છે.
ખાલી વાસણમાં ઉર્જાનો અભાવ હોય છે, જે ધીમે ધીમે ઘરમાં દરિદ્રતાને જન્મ આપે છે. જો બેસ વિશેષમાં વાસણ લાવવું પડે તો તેમાં થોડું અનાજ, પાણી અથવા સુખનું પ્રતીક રાખીને આવવું જોઈએ. ચોથું, સરસવનું તેલ. સરસવનું તેલ શનિગ્રહનું પ્રતીક માનવામાં આવતું, જેને મફતમાં લાવવામાં આવે છે ત્યારે આર્થિક પરેશાનીઓ ઊભી થવાની શક્યતા વધે છે. આથી આ અશુભ ગણાય છે. પાંચમું, જૂનું ફર્નિચર. જૂના ફર્નિચરમાં એ ઘરનું ભાવનાત્મક ભાર અને એનર્જી હોય છે. બીજાનું ફર્નિચર ઘરમાં આવતા નકારાત્મક તરંગો પણ ઘરમાં અંદર પ્રવેશ કરે છે. જો લેવું જ પડે તો તેને શુદ્ધ કરી ધૂપ દીપ સાથે સકારાત્મક રીતે ગૃહ પ્રવેશ કરાવવો. છઠ્ઠું, છત્રી. છત્રીને રક્ષણ અને અસરથી બચાવવાનું પ્રતીક માનવામાં આવે છે. બીજા ઘરની છત્રી લાવવાથી પોતાના ઘરના રક્ષણમાં ખોટ ઊભી થાય છે એવી માન્યતાઓ છે. તેનો ઉપયોગ કરવો પડે તો તરત તેને પરત કરી દેવી જોઈએ. સાતમું, પાણી ભરેલું વાસણ. પાણી જીવન, પ્રાણ અને એનર્જીનો સ્ત્રોત ગણાય છે. બીજા ઘરના પાણી ભરેલા વાસણમાં તે ઘરની તરંગો હોય છે. એને ઘરમાં લાવવાથી અનિશ્ચિત વિઘ્નો, આરોગ્ય તકલીફો અને માનસિક ઉથલપાથલ થઈ શકે છે. આઠમું, લોખંડનું સામાન. તો લોખંડની અંદર શનિનો તત્વ ધરાવતું હોય છે. મફતમાં અથવા તો ઉધાર લાવવામાં આવેલું લોખંડનું સામાન, જેમ કે કડાઈ, તવો અથવા સાધનો ઘરમાં નકારાત્મક અવરોધો લાવે છે. એ કારણે તેને ખરીદી જ લાવવાની પરંપરા પ્રાચીન સમયથી ચાલી આવી છે. નવમું, ચપ્પલ. ચપ્પલ જમીન અને બહારની નકારાત્મક એનર્જી શોષે છે. બીજા ઘરની ચપ્પલ લાવવાથી એ એનર્જી તમારા ઘરમાં સીધી પ્રવેશ કરે છે અને શનિદોષ અને કલહ એટલે કે ઝઘડા વધવાની સંભાવનાઓ રહે છે. દસમું, તૂટેલું ફૂટેલું સામાન.
વ્યક્તિ અને ઘરની એનર્જી હંમેશા તેના આસપાસના ઓબ્જેક્ટથી પ્રભાવિત થતી હોય છે. બીજા ઘરના તૂટેલા વાસણો, રમકડા, ફર્નિચર અથવા સજાવટી વસ્તુઓ રાખવાથી નિરાશા, બીમારી અને આર્થિક તકલીફો વધી શકે છે. તો દોસ્તો, જીવનમાં સકારાત્મક એનર્જી જાળવવી એ આજના સમયમાં ખૂબ એટલે કે ખૂબ જરૂરી છે. વાસ્તુશાસ્ત્રનું જ્ઞાન આપણને સૂચવે છે કે નાની નાની વસ્તુઓ પણ ઘરના સુખ સમૃદ્ધિ પર ખૂબ મોટો પ્રભાવ પાડે છે. તો હવે તમામ મિત્રો જો વીડિયો વિશે કંઈક કહેવા માગતા હો તો વિડીયોની કોમેન્ટ બોક્સમાં પોતાનું મંતવ્ય જરૂર જણાવતા જજો. તો હવે તમામ મનમાં પોતાની કુળદેવી માતાનું નામ સ્મરણ કરી અને જો તમને સારું લાગે તો વિડીયોની કોમેન્ટ બોક્સમાં પોતાની કુળદેવી માતાનું નામ અથવા તો માતા લક્ષ્મીનું નામ અવશ્ય લખતા જજો. તો દોસ્તો, અમારી આ ચેનલ એન્જલ ગુજરાતી વાસ્તુ ટિપ્સ, જેમાં વાસ્તુને લગતા મુખ્ય મુખ્ય ઉપાયોના વીડિયો મૂકેલા છે, તો અત્યારે જ અમારી ચેનલને જરૂર સબસ્ક્રાઈબ કરતા જજો અને આવા જ વીડિયો અને આવા જ વાસ્તુશાસ્ત્રને લગતા મુખ્ય મુખ્ય ઉપાયોના વીડિયો જોવા માટે અમારી આ ચેનલને અત્યારે જરૂર સબસ્ક્રાઈબ કરતા જજો. તો હવે આવા જ વીડિયો સાથે આપણે પાછા મળશું. તો તમામ મિત્રોને જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ.